માણસા ખાતે બેતાળીસ કિલોગ્રામ કરતાં ઓછું વજન ધરાવતી સગર્ભા માતાને કીટ અપાઈ હતી. દર માસે કુપોષણ દૂર કરવાના આશયથી કીટ આપવામાં આવે છે. છેલ્લા ત્રણ માસથી આ પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે. સગર્ભા માતાઓને પૂરતું પોષણ મળી રહે તે પ્રકારની કીટ બનાવાઈ છે. મોતીલાલ ફાઉન્ડેશન દ્વારા કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર પીડી પાટીલ સહિત આરોગ્ય સ્ટાફ અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા
આજ રોજ માણસા તાલુકા આરોગ્ય કચેરી ખાતે માનનીય મોતીલાલ ફાઉન્ડેશન તરફથી બસો જ કુપોષિત સગર્ભા માતાઓ કે જેનું વજન બેતાલીસ કિલોગ્રામ કરતાં ઓછું છે એવી તમામ સગર્ભા માતાઓને એક ઉદાહરણ પૂરું થાય એ રીતે દર માસે કુપોષણ દૂર કરવાના હેતુસર દરેકને એક કીટ આપવામાં આવે છે. કીટની અંદર જે જરૂરિયાત મુજબના તમામ દાળ, ચોખા, ઘઉં અને ગોળ, ઘી એનો સમન્વય કરીને એક કીટ બનાવવામાં આવેલી છે. એક પણ સગર્ભા માતાનું વજન ઓછું હોય તો એને ફરીથી બીજા મહિને આવરી લઈએ છીએ અને જેનું ડિલિવરી થયા પછી બે મહિના થઈ જાય અને એનું બાળક વ્યવસ્થિત તંદુરસ્ત રહ્યું હોય અને માતા બી તંદુરસ્ત રહ્યું હોય તો એને આપણે કીટ બંધ કરીએ છીએ. અને ન છઠ્ઠા મહિને નવી જે સગર્ભા માતા હોય જેનું વજન બેતાલીસ કિલોગ્રામ કરતાં વજન ઓછું થયું હોય એને આપણે આવરી લઈએ છીએ અને એ સદંતર છેલ્લા ત્રણ માસથી આ પ્રોગ્રામ શરૂ કર્યો છે. અમે મોતીલાલ ફાઉન્ડેશન તેમનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આવી રીતે અમે માણસા તાલુકાની એક પણ સગર્ભા માતાને બાકી રાખતા નથી અને તમામે તમામ સગર્ભા માતાનું અમે કુપોષણ દૂર કરવા પ્રયત્ન કરી રહ્યા છીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.